દોડવીર બ્રિજેશ ઓઝાએ બે હજાર ચોવીસ અને પચીસના વર્ષને અનોખી રીતે ઉજવ્યો. દોડવીર બ્રિજેશ ઓઝાએ બે હજાર ચોવીસ અને પચીસના વર્ષને અનોખી રીતે ઉજવ્યો હતો, જ્યારે તેણે પોતાના માર્ગદર્શક મિલિંદ સોમન, કે જેઓ ફિટનેસ આઇકોન અને બોલિવૂડ એક્ટર પણ છે, તેઓ સાથે પોરબંદરથી દ્વારકા સુધી એકસો ચાર કિલોમીટરનું દોડાણ કર્યું હતું. આ દોડ લાસ્ટ લોંગ રન બે હજાર ચોવીસ ઇવેન્ટનો ભાગ હતું, જે મિલિંદ સોમન દ્વારા ફિટનેસ અને સુખાકારી માટે જાગૃતિ ફેલાવવાના હેતુથી આયોજિત કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટમાં બ્રિજેશ સતત ત્રીજા વર્ષ માટે ભાગ લઈ રહ્યો હતો, જ્યાં મિલિંદ દર વર્ષે ત્રીસ અને એકત્રીસ ડિસેમ્બરે ભારતમાં પસંદગીયુક્ત દોડવીરોને દોડ માટે આમંત્રિત કરે છે. બે હજાર ચોવીસમાં બ્રિજેશ ઓઝાએ બે ચારધામ યાત્રાઓ પૂર્ણ કરી. એક યાત્રા આધ્યાત્મિક હતી, જેમાં તેણે ઉત્તરાખંડના ભારતીય પુરાણોમાં વર્ણવેલા ચાર મુખ્ય ધાર્મિક સ્થળોને દર્શન કર્યા અને બીજી યાત્રા હતી જ્યાં બ્રિજેશે બે હજાર ચોવીસમાં ભારતની ચાર મોટી મેરેથોનમાં ભાગ લીધો હતો. તેણે ત્રણસો પચાસથી વધુ દોડવીરોમાં પંદરમું સ્થાન મેળવ્યું હતું, જ્યાં દોડવીરને ચોક્કસ સમય મર્યાદા માટે ચાર દોડ અલગ અલગ ફોર્મેટમાં પૂર્ણ કરવાની હોય છે. બ્રિજેશે આ પ્રતિયોગિતામાં સફળતાપૂર્વક પૂરી કરીને પ્રોક્લેમ સ્લેમ ચેમ્પિયન ફિનિશર તરીકે સન્માનિત કરવામાં આવ્યો છે. આ ઉપરાંત બ્રિજેશે BHAVNAGAR ના તમામ લોકો પાસેથી બે ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ વર્લ્ડ કેન્સર ડેની ઉજવણી માટે વોકાથોનમાં ભાગ લેવા માટે અનુરોધ કર્યો છે, જે સ્પર્શ કેન્સર કેર સાથે ભાગીદારીમાં આયોજિત કરવામાં આવશે. આ ઇવેન્ટનો હેતુ કેન્સર વિશે જાગૃતિ ફેલાવવાનો હતો.
Last Long Run twenty twenty-four, the eleventh edition is over. Uh, running from Porbandar to Dwarka. Brijesh, you are a very good runner. Lovely to run with you. Thank you so much and Happy New Year.
Thank you, Milind. See you at
Woohoo.
Just make your eyes small.